સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, હાલો, આપણી જે રૂટિન કામ રોજ હોય એ કરી લીધું, કારણ કે આજ થોડુંક મોડું કર્યું, મોડા ઉઠ્યા, કારણ કે આજ રવિવાર છે એટલે બધાની રજા હોય, એટલે રવિવારી હાવ શાંતિ હોય, એટલે આપણી થોડુંક રવિવારી મોડું કર્યું ને આપણી બધું રૂટિન કામ કરે ને એવા આપણી જો રસોઈ સળેગા ને જો રસોઈમાં આજ બનાવ્યું આપણી બટેટા ભરેલનું આલુ દમ કયો તો ઈ, બટેટા ભરેલનું શાક કયો તો ઈ, આખા બટેટા કયો તો ઈ. એટલે આપણે આજ જો ભરેલ બટેટાનું શાક બનાવ્યું અને પહેલાં તો તેના આપણી ડુંગળી ને ટમેટા ઝીણા ઝીણા મોરે લીધા અને આમાં છે ગાંઠિયા, લસણ, મરચું, આદુ ને ધાણા ભાજી, એ બધું આપણી એમ નાખી દીધું ને બે દાણા ખાંડ નાખો તો ખાંડ, નકર ગોળ, બધુંય નાખી દીધું. એવા આપણે આ બટેટા ભરવાના છે. તો આ બટેટા ભરે ને આપણી પછી આ ડુંગળી ને ટમેટું સતરાઈ જાય એટલે આપણે એમાં વઘારવાના છે. જારવો હું તમને બતાવવા, જો આપણું તેલ આવે ગયું તો તેલમાં જો આ જીરું ને આ રાઈ, તેલની રાઈ જીરું થઈ જાય ઠીકો ઠીક એટલે એમાં હિંગ નાખવાની છે. એટલે પ્રોસેસ પણ હું તમને બતાવવા કે ભરેલ બટેટાનું શાક અને આજે ભાતય બનાવ્યા ભરેલ બટેટાની શાકની જોડી, ભોલાભાઈની ભાતય જોઈએ. તો આજ ફાલ્ગુની બીનય આજ ટાઈમ પર આવ્યા થોડાક, કે મમ્મી સવાર સુધી હમણાં તબિયત સારી ન રહેતી હતી, કે મમ્મી હું આવા, એટલે ફાલુબેન આવ્યા આજ. ને આ બટેટા આપણી ખાડા કર્યા હોય ને, જો આમાં ઝીણા ઝીણા, એ આ બટેટા પેલા ભરે દેવાના, એટલે આપણે ભરેલ બટેટું થઈ જાય ને, એટલે આ બટેટા ભરાઈ જાય હમણાં, એટલે આપણી છે ને વઘારવાના છે. તો આપણી જો લોટય બંધાઈ ગયો રોટલીનો ને ભાત પણ બને ગા, આગળ ગરમ ગરમ રોટલી સડતી જાય ને છોકરા ખાતા જાય બધાય. ને આજ થોડુંક મોડું કર્યું, વાગ્યા 12:30, કારણ કે આજ રજા છે એટલે કહું બહુ ઝપટ ઝપટ કરવાની કંઈ જરૂર નહીં. આજ નિરાયતી નિરાયતી બધા નાસ્તા કર્યા, નિરાયતી બધા ઉઠ્યા ને એ જો રૂટીન કામ કરી લીધું બધું. તો એ જો આપણી રાઈ જીરું થઈ ગયું. તો આપણી જો આમાં ડુંગળી ટમેટું વઘાર નાખ્યું અને મારે જાવું મિની વાડીએ આજ, તો હું એ તૈયારી કરલા, કારણ કે ત્યાં સત્સંગ છે. એક આપણી બેન આવ્યા બહારથી, સત્સંગ કરે એટલે આપણી સત્સંગમાં જવાનું છે. તો એ સત્સંગમાં હું જા ને બટેટાનું શાક બનાવે ભરે લાકડી ને જો રોટલી લોટય પણ બાંધે લીધો અને હવે ખાલી આ ભાતય બને કા.
હાલો હાલો, હાડી પહેરા. એ આ નકર મીતી આપી હાડી અસલ છે, ભલી હોય. હા તો હાલો આવા, હાલો આવા, હાલો આવા, હાલો આવા. હા હા.
હાલો, તો રસોઈનો કોન્ટ્રાક્ટ મારી ઉપર આવી ગયો ને.
બસ એ કરી લઈએ. આ છે ને નાખે ને બસ, કઈ નાખવાનું નથી. ધાણા લે આવવાનું. હાલો, તો આપણી રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ. એ હું આજ સત્સંગમાં ગઈ હતી, વહેલી આવતી રહી, કારણ કે હવે થોડુંક જ બાકી રહ્યું હતું તારે જ ફોન આવ્યો તો મેં કીધું હું જો નવરી ન હોય, હવે એન્ડ ટાઈમ હોય તાર મને ફોન કરજો, તો હું તમારના આવી વિડીયામાં ઓલામાં આપણી મિનીવાડી. તો મિનીવાડીએ જો હું ગઈ હતી, મિનીવાડીથી જો આવે ગઈ વહેલી વહેલી ને પછી એવો રોટલા કરેલા ને થોડીક રોટલી કરેલા, પછી આપણે બપોરા કરવા બેસીએ, કારણ કે સવારનું આજતા નવું નવું કામ ચાલુ જ છે ને હજે નવું કામ બપોર પછી કરવાનું છે. તો આપણી ચોખાની વેફર પણ બાકી રહી ગઈ ને બટેટાની તો હજે વાર છે, મસાલા બાકી છે. તો આમાં કરીએ તો કંઈ ખૂટવાનું છે જ નહીં, પણ ધીરે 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 જેટલું થાય એટલું. એટલે આ રોટલા કરે ને બપોરા કરવા બેસે જાય. જો હું ભારત આજ મી નૂતો કરવો, હું કરતાય નથી ખાતાય ને તોય ફાલુની કયું કે થોડો ખંભારો બિન કરેલી, એ ખાવો હોય તો ખાહે. જો આ થોડો ગાજરનો સંભારો પણ આપણે બનાવેલી તો દહીંની જોડી ખાહે, બટેટા ભરેલનું શાકની છે. એટલે આવું છે બધું. જો આપણે ઉપસે રૂપારા દડા જેવા રોટલા થાય, રોટલા ન આવડતા રોટલા મીંડા આવડવા. એ બસ આપણી રોટલી કરેલી હે, રોટલી કરીને બપોરા કરેલી હે. ને સત્સંગમાં જઈને સીધી આવે ને ફાલુને કીધું લાઈ બીન હું તુણી રોટલા ઊભા ઊભા ઘડે દા. એટલે હું બેઠી રોટલા કરવાની, ઈ જમવાની તૈયારી કરે. આજ છે રવિવાર, એટલે ટાઈમ ઘણો બધો હતો આપણે પાસે, એટલે પછી કરે દીધા રોટલા. ન કરતા ઈ તા કહે કે માં લાઈ હું ઘડા તારે પોરો, પણ મેં કીધું ના ના હું ઘડેલા. એટલે હું રોટલા કરેલા, રોટલા કરે ને બસ જો એ થેગા રોટલા બેસ્યા રોટલી સહાર કરે ને આપણી બપોરા કરવા બેહે જાય. બાજરા જવારના બે કર્યા રોટલા, ઝીણી ઝી ખાવું હોય ખાહે. તો આવો બધા બાજરાના રોટલા, બટેટા ભરેલું શાક, ભાત બધું કર્યું આજ. તો બધાય બપોરા કરવા આવો. ને ઉતાહણીની તૈયારી હાલે, એટલે ઉતાહણીમાં આપણે જો બધું રાંધવાનું થાય, વાયડું છે તો જવાનું થાય, એક આવા માણસ છે ને હજે જવાનું તો પછીની વાત છે, ધૂંઝારા બાકી છે. ધૂંઝારા કાર હું કર લે, અઠવાડિયું તમારા ધૂંઝારામાં જાહે, તાતા ઉતાહણી આવે જાહે લગભગ. એટલે એ બધું કરવાનું બાકી છે, કાલેથી શરૂઆત કરવાની છે ધૂંઝારાની. તો ધૂંઝારા થઈ જાય, ધીરે ધીરે કર્યું.
તો હાલો, આપણી બધું તૈયાર થઈ ગયું. બે પાંચ રોટલી કરલા અને રોટલી કરીને પછી બપોરા કરીએ. ને આપણી જો સંતોકબેનના વિડિયા 15 મૂકેલા છે અને દર વખતે કોમેન્ટો આવે, દર વખતે કોમેન્ટ આવે, એટલે કંઈ વાંધો નહીં, કોમેન્ટ કરો એના અમે પ્રશ્ન નથી, પણ તમને નંબર આપ્યા જ છે, એટલે તમે નંબરમાં એને પૂછી શકો છો, તમને સરસ જવાબ આપે છે, હાઈ ક્લાસ જવાબ આપીએ. અને સંતોકબેનને તમે પૂછી લ્યો, બધોય માલ બધોય આવેલું જ છે, પણ તમે જે કોમેન્ટ કરો ને એ કોમેન્ટ ન કરતા અને ફોન સીધો કરી લેવાની છૂટશે બધાયને. એટલે સારું, તો કોમેન્ટનો જવાબ મેં તમને આપી દીધો. હાલો, તો આપણા રોટલા બને ગયા સરસ જો. અને એ આપણે થોડીક રોટલી પાંચ છ બનાવી લઈએ અને પાંચ છ રોટલી બનાવીને પછી આપણે બપોરા કરવા બેસે જઈએ. ને જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. અને સબસ્ક્રાઈબ કરશો તો તમને આ નવા નવા વિડીયા રોજ જોવા મળશે. અને બેલ આઇકોન દબાવી દેજો, એટલે તમને મારા બધાય આપણા વિડીયા જોવા મળે, નોટિફિકેશન આવે એટલે તમે બધાય વિડીયા જોઈ શકો.